તારો કાકો વાંઢો છે બેટા.
એને થાત ફેરી પોણો તોય મેળ ના આવતો.
એવું છે?
એને હાટું છે ને મારે વાંઢું રહેવું.
ઓન નો ઓરો ખમી જાય ને બેટા.
પોરે કીધું તું ઓનું ઓરે ખમણ ઓને પોરે.
આ વરસાદ રહે તો કઈક જાય ને.
વરસાદ રેલો છે, બે દી ક્યાં વરસાદ હતા આવ્યો.
એવું છે, જવું જ પડશે.
જવું જ પડશે.
કાંઈ વાંધો નહીં, જા તાર મમ્મીને કેજે લાભજી આંધળ મેકે હમણાં આણા તેડી તારી ઘેર કે બરોબર. હાલો, કેમ લાગે ભાઈ, જવું પડશે?
જઈ આવી તો છોકરું અઠે સડ્યું છે.
કાંઈ વાંધો નહીં. એ આણલા તેડવા હાલ્યા રે બારી ભાઈ, આણલા તેડવા હાલ્યા રે, સામા તે મળ્યા જો અજમલ રાજા, અવળા શુકન થાય રે.
હાલ. અરે પ્રધાનજી, રાયકા લોકો કંઈક સારા કામે જતા હોય એવું મને લાગે છે. આપણને જોઈ અને કેમ અવળું ફરીને ઊભા એમની ખરી ખાતરી કરો.
અમારા મહારાજાને જોઈને અવળું ફરીને કેમ ઊભા વાલા?
એટલે અમે તમારા મહારાજા જોઈને અવળું ફરીને તું ભાઈ ભાઈ એટલે અમે અમારી સામગ્રી ઘેરે ભૂલી ગયા.
તો શું ભૂલી ગયા?
હા,
કેવું જ પડશે.
હા, કેવું જ પડે ને.
જઈ તમારા મહારાજાને જણાવો છો, રબારી સાસુ ને સત્ય કહે ને તો દુઃખ તો નહીં લાગે ને, જણાવો.
અરે મહારાજા, સાસુ અને સત્ય કહેશે તો આપને જૂઠું નહીં લાગે ને.
અરે રબારી ભાઈઓ.
હા મહારાજા.
જો સાસુ અને સત્ય કહેશો ને તો કોઈ જાતની રીહ નહીં સડે, તમને ઇનામ આપવામાં આવશે. અને જો જૂઠું બોલશો ને તો તમને સજા મળશે.
અરે હા બાપા, અમે જાતા હતા અમારા દીકરાની વહુના આણા તેડવા. હે બાપા, સવાર સવારની અંદર વહેલા નીકળી ગયા કારણ કે આપના મુખ નતા જોવા. હા બાપા, તમારા સુખ લઈ તમારા મુખ જોઈ જો અમારા દીકરાના આણા તેડવા જાય ને તો અમારો દીકરો વાંઝો રે હો બાપા.
અરે રાયકા ભાઈઓ, એવો તે વળી મેં શું અપરાધ કર્યો કે તમે મારા સુકન લઈ જાઓ અને તમારો દીકરો વાંઝો રે?
અરે હા બાપુ, તમે હજી સમજતા નથી. આપ પાપી પેટે વાંજ્યા છો મહારાજા. તમારા શુકન લઈને જો અમે જઈને તો અમારો દીકરો સાત ભાવ વાંજ્યો રે.
અરે રાયકા ભાઈઓ, મારે તો લાશા, લક્ષ્મી અને સૌગુણા ત્રણ ત્રણ દીકરી છે, તો વાંજ્યા કેવી રીતે કહેવાય?
અરે બાપુ, દીકરી રાજાની હોય કે રંકની, દીકરી સાસરવેલની માલિકા શોભે. હે બાપુ, એક દીના સમય લગ્નિયા તો લેશો ને બાપુ?
હા રાયકા
બાપા, આપ તો ખરું પાન કેવા, આજ તો કાલ ખરી જવાના. તમારા ગયા પછી આ ગાદીનો વારસદાર તો જોવો ને બાપા. આ તમારા ગયા પછી આ એક દિવસ તાળા દેવાના વારા આવે.
હા રાયકા ભાઈઓ, તમારી વાત કહેવી પણ સત્ય છે. જો આજે તમારે અવળા સુકન થયા હોય તો આવતીકાલે સવારનો સૂરજ ઉગે એટલે તમારા દીકરાના વહુના આણા તેડવા જાજો અને તમારું ઇનામ તમે રાજમાં આવીને લઈ જાય.
અરે બાપુ, વાંજિયાના જો સુકન નો લેવાતા હોય ને તો વાંજિયાના ઇનામે નો લેવાય. ઇનામ તમને મુબારક. એ સારા સારા સુકન લેવા હાલી અરે.
એવા હારા હારા સુગન લેવાલી અરે.